વડોદરામાં વકીલ મંડળની ચૂંટણીમાં બટોગે તો કટોગેના સૂત્ર સાથે ચૂંટણીના મેદાનમાં ઉતરેલા ઉમેદવારનો કારમો પરાજય થયો છે. પુનઃ એકવાર વકીલોએ પ્રમુખનું સુકાન નલિન પટેલ, ઉપપ્રમુખનું સુકાન નેહલ સુતરિયા અને જનરલ સેક્રેટરીનું સુકાન રીતેશ ઠક્કરને સોંપ્યું છે. આ ચૂંટણીમાં પ્રમુખ પદના કટ્ટર હરીફ ઉમેદવાર વેંકટ જોશીનો પરાજય થયો છે.
મારા તમામ મતદારોનો આભાર વ્યક્ત કરું છું અને એમના જે પ્રશ્નો છે કે હશે એનું નિરાકરણ કરવાનું મારી ફરજમાં છે. મારા જુનિયર વકીલો એમનું ફ્યુચર ડેવલપમેન્ટ થાય એવો મારો મુદ્દો કાયમ રહેલો છે. આ જ ચૂંટણીમાં એવો મુદ્દો છે, હું કાયમને માટે મારો એજન્ડા રહેશે કે જુનિયર વકીલ પ્રખર ધારાશાસ્ત્રી કેવી રીતે બને, જુનિયર વકીલ કોઈ ડિસ્ટ્રિક્ટ જજ કેવી રીતે બને અને જુનિયર વકીલ આમ પ્રખર ધારાશાસ્ત્રીની રીતે તમામ કેસો લડી શકે, સુનાવણી કરી શકે એવી એબિલિટી એમનામાં આવે એ માટેના મારા પ્રયત્નો રહેશે.
તમારા સામેના કેન્ડિડેટ વિક્કી જોશી કહેતા હતા કે પરિવર્તનની વાતો કરતા હતા, તમે શું કહેશો?
જો મતદારોને ગુમરાહ કરવા માટે એ સૂત્ર એમણે બનાવ્યું હતું કે ભાઈ પુનરાવર્તન નહીં પણ પરિવર્તન, પણ આમ જોવા જઈએ તો આ પરિવર્તન જ છે, કારણ કે જબરદસ્ત થપ્પડ મતદારોએ મારી છે કે ભાઈ જાઓ અને ખોબલે ખોબલે મને મત આપ્યા છે.
બીજા પ્રયત્નો કર્યા હતા.
યુવાન વકીલો માટે શું સંદેશો આપશો? આ જીત કોને?
યુવાન વકીલો ભવિષ્યમાં સુપ્રીમ કોર્ટના, હાઈકોર્ટના વકીલો બને અથવા એમનું ફ્યુચર ડેવલપમેન્ટ થાય કે જજીસ બને અને એવી એમને ગાઈડલાઈન આપવામાં આવશે ફેકલ્ટીઓ દ્વારા, અલગ અલગ ફેકલ્ટીઓ દ્વારા એમના માટે ક્લાસ કોચિંગ કરવામાં આવશે અને એમની આવક કેવી રીતે વધે એ વિષય પર અમે વિચાર.
તમારી આ જીત કોને આપવા માંગશો?
મારા તમામ વકીલ મિત્રો, મારા સાથીઓ, એમને જેમણે મને મત આપ્યા છે આટલા ખોબલે ખોબલે, એ તમામને હું શ્રેય આપું છું કે આ જીત તમારી છે, તમારી છે અને તમારી છે.
ચાલો.